Friends, welcome to Meaning in Gujarati channel. Charity. Charity શબ્દનો અર્થ દાન, સખાવત, ઔદાર્ય, ખેરાત, માણસજાત વિશે સદ્ભાવ, પ્રેમ, ઉદારતા, મોટું મન, પરોપકાર, દાન ધર્મ, ભિક્ષા આપવી તે, અનાથ ઇત્યાદિને મદદ કરનારી ધર્માદા સંસ્થા, દીન વાત્સલ્ય, અનુકંપા, પ્રીતિભાવ, અનુરાગ, ઉદાર દ્રષ્ટિકોણ કે મનની મોટાઈ થાય છે. Charity શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. She does a lot of work for charity. અર્થાત તે ચેરિટી માટે ઘણું કામ કરે છે. એક બીજું ઉદાહરણ જોઈએ. The Red Cross is an international charity organization. અર્થાત રેડક્રોસ આંતરરાષ્ટ્રીય ધર્માદા સંસ્થા છે. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ meaningingujarati.comની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.